આજે હું છું, કાલે મારી યાદો હશે મારા વાલા, જ્યારે હું નહીં હોઉં ને ત્યારે મારી વાતો હશે. જો ફેરવશો પાના જિંદગીના તો કદાચ આપની આંખોમાં પાણી હશે. કોઈ તમને યાદ કરીને દિવસના બે મિનિટ તમારી માટે કાઢે ને તો તેની કદર કરજો, કેમ કે મેસેજ તો એક બહાનું છે દોસ્તો, લાગણીઓ આગળ જગત નાનું છે. કારણ કે હક વગરનું પણ લેવાનું મન થાય ને ત્યારે મહાભારત સર્જાય છે, હકનું પણ છોડવાનું મન થાય ને ત્યારે રામાયણ સર્જાય છે મિત્રો. નિષ્ફળતા મળે ને તો હિંમત રાખવી, સફળતા મળે ને તો તમારે વિનમ્રતા રાખવી. મારા વાલા, માન હંમેશા સમયનું હોય છે, પરંતુ વ્યક્તિ પોતે સમજી બેસે છે. જ્યારે તક આવે ને ત્યારે તૈયાર રહ્યો, કેમ કે જ્યાં તક અને તૈયારી ભેગી થઈ જાય ને એનો મારો ભાઈ ભાગ્ય કહેવાય. શું કહેવાય? ભાગ્ય. એ ભાઈબંધ, બીજાના મહેલમાં ગુલામ બનીને રહેવું ને એના કરતાં પોતાની ઝૂંપડીમાં રાજા બનીને રહેવું ને એ વધારે સારું છે. દરિયામાં ગમે એટલો ગળપણ નાખો ને તો એ દરિયો મીઠો થતો નથી, અને આવું જ કંઈક અલગ છે. જિંદગીની મોટામાં મોટી બચત હોય ને મારા વાલા, તો લોકોના હૃદયમાં તમે બનાવેલી તમારી જગ્યા છે અને એ જગ્યાને સાચવવીને એ તમારા હાથમાં છે. કોના હાથમાં? ભોજનની કિંમત ભૂખ સમયે થાય છે અને ભગવાનની કિંમત દુઃખ સમયે થાય છે. શું કામ એને ખબર છે? જ્યારે દુઃખ આવે ને ત્યારે માણસને ઈશ્વર સાંભળે છે, ત્યાં સુધી તો પોતાની મોજ શોખથી જીવન જીવતો હોય છે. આમ જો ભાઈબંધ, દર્દ દેવાવાળા બહુ જ મળશે, પણ દર્દ લેવાવાળા ઓછા મળશે. નાજુક સમયમાં અમને યાદ કરજો, કારણ કે દિલથી પ્રેમ કરવાવાળા મારા જેવા દોસ્ત બહુ ઓછા મળશે. આ જિંદગીની નિશાળ કોઈને અભણ નથી રાખતી હો. અનુભવની ટપલી મારી મારીને ઘણું બધું શીખવાડી દે છે, શીખવાડી દે છે. દુનિયાનો કોઈ પણ સંબંધ હોય ને એ માત્ર ને માત્ર બે જ વસ્તુ ઉપર ટકી રહ્યો છે, એક વિશ્વાસ અને બીજી લાગણી. અને આ જાય ને મિત્ર, એટલે સમજો સંબંધ ગયો, ગાયબ થઈ ગયો. શું થઈ ગયો? તક તો બધાને મળે છે અને સમયે સમય બધાને મળે. કોઈ પણ ચાલ ચાલી ચાલીને જાય છે, કોઈ સહન સહન કરી કરીને જાય છે. આ બધા સુવિચારો વાંચો છો ને પાછા શેર પણ કરજો હો.
કારણ કે અમુક વ્યક્તિ માત્ર સાંભળે છે, નથી સબસ્ક્રાઈબ કરતા કે નથી આગળ વધારતા. છે ને જુઓ, પૈસા મૂકવામાં બેંક મળી જાય, દાગીના મૂકવા લોકર મળી જાય, પણ કોઈને હૈયાની વાત મૂકવી હોય ને તો હારામાં હારો મિત્ર જ હોય મારા વાલા, હારામાં હારો મિત્ર જ હોય. જ્યાંથી અંત થયો હોય ને ત્યાંથી જ શરૂઆત કરજો મારા વાલા. જે મળવાનું હોય છે ને એને હંમેશા ગુમાવેલા કરતાંય બહુ સારું મળે. કેમ કે મળે ને લેટેસ્ટ મળે. કેવું મળે? લેટેસ્ટ. એ સાંભળો, હારેલો માણસ જે કરી શકે ને એ જીતેલો માણસ ક્યારેય ન કરી શકે. શું કામ એને ખબર છે? હારીને પણ એને ખબર પડી જાય, એ આપણને શીખવાડે કે ભાઈ જીતી શકાય કેમ એમ. આમ જુઓ, તમને કહું છું, બધાની નજરમાં સારા બનવું ને એ જરૂરી નથી. અમુકની આંખમાં ખટકવું ને એ બહુ મજાની અલગ વાત હોય છે. કેવી હોય છે? અલગ વાત હોય છે હો મારા વાલા. કડવું છે પણ સાચું છે. અમુક લોકો પોતાના ઈગોમાં સંબંધને ખોઈ બેસે છે અને અમુક લોકો સંબંધ બચાવવા માટે પોતાની કદર ખોઈ બેસે છે. આ બહુ સમજ્યા જેવું છે મિત્રો હો. કારણ કે તમે ગમે એને જીવથી ને વધારે સાચવતા હોય ને મિત્રો, ગમે એવું રાખતા હોય હો, છતાંય છેલ્લે એ આપણને કદાચ જાકારો દઈ દે. કારણ કે સમજવાવાળા આ દુનિયામાં ખૂબ ઓછા હોય છે મિત્રો, અને સમજી જાય ને એ કોઈ દી છોડતા નથી. આ દુનિયાની એક વાસ્તવિકતા છે. કારણ કે ઘણા બધા સુવિચારો આવ્યા છે, ઘણી બધી વાતો મેં મૂકી છે, તમે આગળ પણ જોઈ હશે. ન જોઈ હોય ને તો પહેલેથી જોઈ લેજો, કારણ કે એક એક શબ્દની અંદર કિંમત હોય છે મિત્રો, અને શબ્દો સાચા હોય.